ગઈકાલે જે અમિત ચાવડાએ જાંબુઘોડા તાલુકાને ખોટી રીતે બદનામ કરવા માટેના જે આક્ષેપો કર્યા છે એ તદ્દન ખોટા છે. આ જાંબુઘોડા તાલુકાની અંદર દરેક સરપંચો અહીંયા કામ કરે છે. મયંકભાઈને પણ ખોટી રીતે બદનામ કરવાની જે સાજિશ કરી છે, આ તાલુકાના કોંગ્રેસના નેતાઓએ મળીને અમિત ચાવડાને ખોટી રજૂઆત કરીને આખા ગુજરાતની અંદર બદનામીનું કારણ બન્યું છે. અને અમે અહીંના બધા જ આગેવાનો હોય કે પબ્લિક હોય, આ બધાને ખબર છે કે અહીંયા કેટલો બધો વિકાસ થઈ રહ્યો છે. કોંગ્રેસના શાસનની અંદર 25 વર્ષ ઉદયસિંહ બારિયાએ રાજ કર્યું છે. આ સમાજનો એ આગેવાન છે. આ સમાજ માટે કશું જ કર્યું નથી અને આ સમાજ માટે અને આ તાલુકા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એ જે વિકાસના કામો કરે છે એની અંદર રોડા નાખવાનું કામ આ ઉદયસિંહ બારિયા અને કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. પણ એ આ જાંબુઘોડા તાલુકાની પબ્લિક અને જનતા અને આગેવાનો કોઈ પણ સહવા માટે તૈયાર નથી. અમે એના માટે હર હંમેશ તૈયાર છે. અમિત ચાવડાને આ તાલુકાની અંદર જે પણ જોવું હોય એ જોવા માટે અમે બધા લઈને સ્થળ પર જવા માટે તૈયાર છે અને ખુલ્લી ચેલેન્જ છે. એમને જે કરવું હોય તે કરે, પણ અમારા માટે અહીં જાંબુઘોડા તાલુકાની અંદર 100% કામગીરી થયેલી છે. મયંકભાઈ દેસાઈની જે ગિરેજ એજન્સી ચાલે છે એ એજન્સી તરફથી બધા જ સરપંચોને મટીરિયલ પૂરેપૂરું મળેલું છે. જોબ કાર્ડની અંદર પણ પૈસા પડે છે, લાભાર્થીઓને પણ પૂરેપૂરો લાભ મળે છે અને છેવાડાના માનવી સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે લાભ પહોંચાડવાનું કામ કર્યું છે. એ 100% અમે સાબિત કરીએ છીએ. અને કોંગ્રેસના શાસનની અંદર જે તે સમયે આ કોંગ્રેસના અહીંના ધારાસભ્ય હતા, પણ કોઈ દિવસ આ સમાજ માટે કે આ તાલુકા માટે કોઈ પણ વિકાસનું કામ કર્યું નથી. અને એ જો કર્યું હોય તો બતાવે અમને. અમારે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આટલો બધો વિકાસ થઈ રહ્યો છે જાંબુઘોડા તાલુકાની અંદર, એ લોકોને સહન નહીં થતું અને એમને પેટની અંદર તેલ રેડાય છે એ ચોખ્ખું સાબિત થાય છે. આ તાલુકાને વારંવાર બદનામ કરવાની સાજિશ અનેકો વાર થઈ છે અને એ થવા નહીં દઈએ અમે. આ જાંબુઘોડા તાલુકાની અંદર એ લોકોને આવીને જોવું હોય તો જોઈ શકે છે. અમારા તાલુકાની અંદર દરેક સરપંચ તૈયાર છે સ્થળ પર લઈ જવા માટે. એ લોકોને અમે આમંત્રણ આપીએ છીએ, જ્યારે પણ જોવું હોય ત્યારે આવી શકે છે. જય હિન્દ, જય ભારત.
આવશે. મારું નામ શંકરભાઈ ભગાભાઈ બારિયા છે. મારા ગામની અંદર ટોટલી કામ થયા છે. એમાં સુરક્ષા દિવાલો થઈ છે, પ્યોર બ્લોકો છે, કેટલ શેડ છે, કૂવાના સિંચાઈના કામો, આ તમામ કામો મારે ખાંડીવાવના અંદર થયેલા છે. પરંતુ આ કોંગ્રેસના લોકો ખોટી રીતે મારા ખાંડીવા પંચાયતને બદનામ કરવા સારું આ રીતે ખોટા આક્ષેપો મૂકે છે અને ટોટલ કામ અમારે એજન્સીની અંદર જે મયંકભાઈને જે ખોટા બદનામ કરવાની આ કરે છે એ તદ્દન ખોટું છે, એ પાયા વિહોણા છે અને ટોટલ કામ થયેલું છે. અને જો એ અમિત ચાવડા સાહેબને જોવું હોય તો એમની ટીમને પણ હું બતાવવા માટે તૈયાર છું. મારા ગામની અંદર આવીને જોઈ શકે છે. હું પણ એમની સાથે જવા તૈયાર છું. અને કોઈ બી કામ, કોઈ કામ થયું નહીં એવું છે નહીં, બધું ટોટલી કામ થયેલા છે. લાભાર્થીનો લાભ પૂરો પૂરો મળે છે.
શું નામ તમારું?
મારું નામ શંકરભાઈ ભગાભાઈ બારિયા.